આણંદ વિધાનસભા વિસ્તારમાં વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી આવાસ યોજનાનું લોકાર્પણ કરવામાં આવ્યું.
રોજ ગુજરાતના એકસો બ્યાસી વિધાનસભા માં આજે પીએમ આવાસ યોજના હેઠળ જે એક લાખ એકત્રીસ હજાર કરતાં વધારે આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત માનનીય વડાપ્રધાનશ્રીની વર્ચ્યુઅલ હાજરીમાં દિલ્હીથી કરવામાં આવ્યું, જેમાં દરેક એકસો બ્યાસી વિધાનસભામાં વિધાનસભા દીઠ લગભગ આશરે કુલ જે ગુજરાત રાજ્યની વાત કરીએ તો દસ લાખથી ઉપર લોકો આ કાર્યક્રમમાં હાજર થયા. અને આ કાર્યક્રમ થકી માનનીય વડાપ્રધાનશ્રી જે વિકસિત ભારતનો સંકલ્પ છે, જે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિશ્વની ટોચ અર્થવ્યવસ્થા બનાવવાનું અને વિકસિત ભારતની સંકલ્પ માટે વડાપ્રધાનશ્રી દરેક લાભ લાભાર્થીને પણ લાભાર્થીઓ સાથે સંવાદ પણ કર્યું અને વિકસિત ભારત માટેનું માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું. આ જ ભાગરૂપે આના ભાગરૂપે આણંદ જિલ્લાની સાથે સાત વિધાનસભા ક્ષેત્રોમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં પીએમ આવાસ યોજનાના લાભાર્થી તથા તેમજ અન્ય યોજનાઓના લાભાર્થી પણ હાજર રહી આ કાર્યક્રમનો લાભ લીધો.
આજે કદાચ ઐતિહાસિક દિવસ ગણી શકાય એવો આ કાર્યક્રમ હતો. સમગ્ર ગુજરાતમાં એકસો બ્યાસી વિધાનસભા મત વિસ્તારમાં ત્યાં જે ગરીબ લાભાર્થીઓ છે કે જેને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળ્યો છે, એવા તમામ સદસ્યશ્રીઓને સાથે બેસી અને મોદી સાહેબે દિલ્હીથી બધાને લાઈવ લીધા, સાંભળ્યા, સાથે સાથે એમની સાથે એમની વાત પણ કરી અને એમણે સંબોધન પણ કર્યું. આમ તો લગભગ દસ લાખથી વધારે લોકો સીધે સીધા આ કાર્યક્રમ થકી એ સમગ્ર ગુજરાતમાંથી એ સીધા જોડાયા છે. વિશેષ આનંદ તો એ બાબતનો છે કે આજે એક કરોડ એક લાખ બત્રીસ હજાર જેટલા આવાસો જે સીધા સીધા ગરીબ પ્રજાને સમર્પિત થયા છે. ક્યાંક એનું લોકાર્પણ થયું, ક્યાંક ખાતમુહૂર્ત થયું અને બે હજાર ત્રણસો ને ત્રાણું કરોડ જેટલી સીધી યોજના એ જેટલી રકમ એ સીધે સીધી આ યોજના થકી લાભાર્થીને મળેલી છે. એટલે ખૂબ જ ઉત્સાહપ્રિય કાર્યક્રમ હતો, ગરીબલક્ષી કાર્યક્રમ હતો અને મોદી સાહેબે પણ ખૂબ દિલથી જે જેને પરિવારને ઘર મળ્યું છે એના આનંદના સહભાગીના શબ્દો પણ સાંભળ્યા, એના પરી જીવન પરિવર્તનમાં આવેલું અમૂલ્ય પરિવર્તન પણ જોયું અને એના પરિવારની પણ ચિંતા કરી અને આગામી સમયમાં સાહેબશ્રીએ ખૂબ મોટો સારો સંદેશો પણ આપ્યો કે આ દેશની અંદર કોઈ ગરીબ પરિવાર ન રહે, દરેક ગરીબ પરિવાર એ સમાજ જીવનની સાથે જીવતા શીખે એ પ્રકારનું કામ કર્યું છે. અને એમણે વ્યક્ત આનંદ પણ એ વ્યક્ત કર્યો કે એમના કાર્યકાળમાં પચીસ કરોડ જેટલા પરિવાર એ સીધે સીધા ગરીબી રેખાથી બહાર આવ્યા, એ જ આ મોટા આ કામયાબીની બહુ મોટી સિદ્ધિ ગણાય છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.